જય માતાજી અ, મિત્રો, અત્યારે હું એક સિરિયસ વાત ઉપર અ, તમને મેસેજ આપવા માટે બેઠો છું. અ, મને અત્યારે કોઈ એક ચેનલને લઈને નહીં, પણ સમાજનું જે નવું જનરેશન છે, આ નવરે નવા જનરેશનને જે છોકરાઓ આ ગેમ રમે છે એના માટે જે સત્ય ઘટના ઘટી ગઈ, કાલની જ ઘટના છે, એટલે હું તમને એના માટે વાત કરું છું. અને આ વીડિયો છેલ્લે સુધી જોજો. અને બીજી વસ્તુ એ કે આ વીડિયો છે ને, તમે થાય એટલા વધારે વધારે બાળકો સુધી આ વીડિયો પહોંચાડજો. અને દરેકે દરેક મા બાપની એક ખાસ ફરજ છે કે પોતાના છોકરાઓને સંસ્કાર આપવા અને પોતાના છોકરાઓ શું કરી રહ્યા છે, એને કેટલા એકાઉન્ટ એને વાપરવા દેવું, કેટલા પાસવર્ડ એને આપવા, બરાબર, બેંકનું બેન્કિંગ કેટલું એને એના હાથમાં દેવું અને છોકરાઓ શું કરી રહ્યા છે એના ઉપર ધ્યાન આપવું, આ મા બાપની ફરજ છે. જ્યારે મા બાપ આ ધ્યાન આપવાનું ચૂકી જાય છે ત્યારે છોકરાઓ ક્યારેક કોઈ ગેમિંગનો શિકાર થતા હોય છે અને એના પછી મા બાપને કેટલું ભોગવવું પડે છે. જ્યારે આપણે પારિયા એટલા પીર કરીએ છીએ, જેમ કે અને એક છોકરાના માટે થઈને, અને બાર બાર વર્ષે જેના ઘરે દીકરો આવ્યો હોય અને એના પછી એ દીકરો જ્યારે સમજી લો તેર ચૌદ વર્ષનો થઈ જાય અને એ દીકરા સાથે જ્યારે કોઈ ગેમ થાય, હા, ગેમ રમતા રમતા ગેમ થાય, ત્યારે એના ઉપર કેવી ગુજરતી હશે એ તો એ જે બાપ ઉપર ગુજરી હોય ને એ એને જ ખબર પડે. એટલા માટે આ વીડિયો વધારે વધારે લોકો સુધી શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કારણ કે હર વખતે અમે લોકો લોક જાગૃતિનું કામ કરીએ છીએ. અને બીજી વસ્તુ ખાસ એ કે જે કાલની સત્ય ઘટના છે, આવી જ ઘટના મારા સાથે પણ જે છેલ્લા દોઢ મહિના પહેલા ઘટી ગઈ છે, એમાં મારા મિત્રો એના સાક્ષી છે, જેનાથી મારે સત્યાવીસ ગાડીઓ એના માટે એને ગોતવા માટે ફેરાવવી પડી હતી અને એમાંથી હું બચી ગયો પણ આ બચી નથી શક્યો. એટલે આની સત્ય ઘટના તમારા સામે કહું છું, તો તમે આનો અવાજ સાંભળો. આ આ ભાઈ શું કહે છે જો.
અને ઓનલાઈન ગેમ્સ આપણે આવે છે ને, તીન પત્તી જેવી, તો એ છોકરીએ એના દ્વારા ચડી ગયો અને એના પપ્પાને કોઈને ખબર નતો અને ઘરમાંથી એના પપ્પાનું એકાઉન્ટ ને સમથિંગ એને જોઈન કરી લીધું, ઓટીપી ને બધું વાપરી લીધું અને એ એમાં પિસ્તાલીસ હજાર રૂપિયા હારી ગયો હતો, બરાબર.
આમે બતાવ મોબાઈલ, મોબાઈલ ના બતાવતો બસ.
અને એ પિસ્તાલીસ હજાર
કેટલા રૂપિયા કીધા મારું ભાઈ?
પિસ્તાલીસ હજાર.
રૂપિયા તો ગયા, પણ એને પછી ડર લાગ્યો કે અરે, મેં તો બહુ મોટી ભૂલ કરી દીધી, તો શું થશે અમારું, મારા પપ્પા ખીજાશે, મમ્મી ખીજાશે.
પિસ્તાલીસ હજાર રૂપિયા ગેમમાં હારી ગયો. આ વ્યક્તિ બોલે છે ને ડોક્ટર છે.
અને એ ચૌદ વર્ષના છોકરાને એટલી કાંઈ બાળ બુદ્ધિ, એને એ ખબર નથી શું કરવું. અને
પોરબંદર કિસ્સો છે.
આ પોરબંદરનો કિસ્સો છે ને, કાલનો જ કિસ્સો છે જે તમને કહું છું.
પછી એને ભૂલથી એક બહુ ખોટું ડિસિઝન લીધું અને એનો જીવ ગુમાવ્યો છે.
એમાં એણે જીવ ગુમાવી નાખ્યો, એટલે કે આત્મહત્યા કરી લીધી એણે.
વિશ્વાસ લીધો. પછી એને આલ્ફોસ પોઈઝન આવે છે, આપણે જે સૌરાષ્ટ્રમાં ઘઉં અથવા તો બધા ધાન્યોમાં છે ને એ ગોળી નાખવાની આવે, ખબર હોય તો ગેસની ગોળી કહીએ આપણે, ગેસની ગોળી એ નાખો એટલે તમને બગડે નહીં અનાજ. પણ જો તમે પી જાવ ને તો આઠ થી દસ કલાક કે વધી વધી ચોવીસ કલાકમાં તમારું કંઈ ના કરો તો મૃત્યુ થઈ જાય. શેના લીધે?
જે અનાજમાં નાખવાની ગોળી આવે એ ગોળીની વાત કરે છે કે તમે જો દસ ગોળી ખાઈ જાઓ તો મૃત્યુ થઈ જાય.
હૃદય બંધ પડવાના લીધે. તો એ છોકરા એ જે ગોળીઓ હોય છે એ પી લીધી અને પછી એના ઘઉંમાં કે હતા બાચકામાં કે પડેલી પી લીધી ચાર થી પાંચ ગોળી. બહુ બહુ અડધી ગોળીનો એક ટુકડો પણ બહુ ખતરનાક ડોઝ કહેવાય. એને બદલીને ચાર થી પાંચ ગોળી પી લીધી અને પછી ઘરમાં સૂઈ ગયો અને કઈ ઘરનાને કીધું નહીં. અને પછી એના આઠ થી દસ કલાક પછી અમારે દસ નહીં ચૌદ થી સોળ કલાક પછી અમારી હોસ્પિટલે આવ્યા હતા અને એની સારવાર મિત્રો.
હા, એટલે મિત્રો એણે વાત કરી કે મુરુભાઈ, હવે આ આખી ઘટના ઉપર આપણે વિચાર કરીએ તો મુરુભાઈ, હવે આ છોકરો છે જેણે ગેમમાં રૂપિયા હારી ગયો, હવે એને એવો ડર લાગ્યો હશે ને કે મારા મા બાપ મને તગડશે એમ કે નહીં, અને એટલા માટે એણે આત્મહત્યાનું પગલું ભર્યું ને.
હમ. હા હા
એટલે દરેકે દરેક મા બાપને ખાસ કહું છું, અને એમાં તો મેં ગયા વખતે જ્યારે હું ત્રણસો ચારસો આયર લોકોને સંબોધતો હતો ત્યારે મેં કીધું કે ભાઈ તમે તમારા છોકરાઓને જે તેર વર્ષથી કરીને જે પણ અઢાર વર્ષ સુધીના છે એને તમે મોબાઈલ આપવાનું બંધ કરો. કારણ કે એના ત્રણ દિવસ પછી જ મુરુભાઈ પેપરમાં આવ્યું, પેપરમાં આવ્યું એમાં જે આ વોરા સમાજ છે ને, વોરા સમાજે પોતાની નાતમાં કીધું કે આટલા છોકરાઓના હાથમાં જો મોબાઈલ દેખાશે તો એ નાતની બહાર.
હા. બરાબર.
આવો કાયદો કર્યો કે મોબાઈલ છોકરાના હાથમાં આવવો જ ન જોઈએ. હવે એ છોકરાના હાથમાં મોબાઈલ આવ્યો, છોકરાએ ગેમ રમી અને કાલે ચૌદ વર્ષનો દીકરો જેના વાલ સોયા મા બાપ અને જેણે કેવી રીતના દીકરાને મોટો કર્યો હશે અને એ દીકરામાં એણે કેવા અરમાન સેવ્યા હશે કે મારો દીકરો મોટો થશે, ડૉક્ટર બનશે કે એન્જિનિયર બનશે કે વોટેવર જે પણ હોય તે, અને એકનો એક દીકરો કાળજાનો કટકો કેટલો વાલો હોય અને એણે આ ગેમ પાછળ જીવ ગુમાયો છે. પિસ્તાલીસ હજાર રૂપિયા હારી ગયો, પિસ્તાલીસ હજાર રૂપિયા હારી ગયો ને પછી એને એમ થયું કે મારે મારા મા બાપને મોં શું બતાવવું, અને એના કારણે એણે જીવ ગુમાવ્યો. તો આ ઘટનાથી બધાને શીખવા જેવું છે કે ભાઈ ગેમથી દૂર રહ્યો. ઓનલાઈન ગેમિંગમાં કોઈને કાંઈ ફાયદો થતો નથી અને ઓનલાઈન ગેમિંગમાં નુકસાન જ થાય છે. એમાં આવી ગેમની અંદર કેટલા બધા મારા ઓળખીતાના દીકરા પણ બરબાદ થઈ ચૂક્યા છે. એક એવું નહીં કે બાર લાખ પંદર લાખ, મુરુભાઈ હમણાં મારા એક ભાઈબંધનો છોકરો પાસઠ લાખ રૂપિયા હારી ગયો.
હા.
ટ્રક હતી પચીસ, પચીસ ટ્રેકમાંથી એને ચાર ટ્રક વેચવી પડી ગેમમાં.
ઓહો.
હા, અને એ છોકરો હારી ગયો, એના બાપને પોતાને એમ થયું કે મારો દીકરો હારી ગયો તો હવે આ મારે બધી જોડ ક્યાંથી કરવી, કારણ કે વ્યાજે રૂપિયા ઉપાડવા પડે એ અલગ, કારણ કે ટ્રકો લીધેલો હોય એ હપ્તેથી લીધેલો હોય તો ટ્રકોના હપ્તા આવે, ડીઝલના વાળાના પાંત્રીસ પાંત્રીસ લાખ રૂપિયા બાકી રખાયા.
હા હા.
વિચાર તો કરો.
એટલે આવી ઘટનાઓ ઘટી ગઈ. અને એટલે હું દરેકે દરેક સમાજના છોકરાઓને મેસેજ આપવા માંગુ છું કે ભાઈ, ઓનલાઈન ગેમિંગથી દૂર રહ્યો અને તમારો ભણવાનો રોલ છે તો તમે ભણો, અને ભણવાનું ન હોય તો તમે બીજી તમારી તરક્કી માટે કાંઈક કામ કરો, પણ આ ઓનલાઈન ગેમથી દૂર રહ્યો મહેરબાની કરીને. અને મા બાપોને બધાને કહું છું કે તમારા એકાઉન્ટમાં રૂપિયા હોય અને એ એકાઉન્ટમાં જે મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર તમે આપો જ નહીં તમારા દીકરાને. અને એ મોબાઈલની અંદર તમારે વોટ્સઅપ નથી રાખવાનું, યુટ્યુબની લિંક નથી રાખવાની. તમારો જે બેન્કિંગને માટે જે મોબાઈલ તમે વાપરતા હો, જેમાં તમારો ઓટીપી આવતો હોય, એ મોબાઈલને, એ સિમ કાર્ડને તમે ખાલી તમારા પર્સનલ યુઝ માટે આપો, રાખો, અને એ મોબાઈલ નંબર કોઈને દેવો પણ નહીં, સમજ્યા? અને નકર તમે લોકો ક્યારેક એમાં વોટ્સઅપ ચાલુ રાખ્યો હશે, ફેસબુક ચાલુ રાખી હશે, અને એના ઉપર કોઈ પણ લિંક આવે બ્લુ કલરની કે કોઈ પણ લિંક આવે ને એ લિંકમાં જવા માટે તમે દબાવ્યું, દબાવ્યા એ પહેલાં તમારું ખાતું એમાંથી ક્લીન ક્લિયર થઈ જશે. પચીસ પચીસ લાખ રૂપિયા, દસ દસ લાખ રૂપિયા કેટલા જણાના ખાતામાંથી નીકળી ગયા. આવા દાખલા મેં મારી નજરે જોવેલ છે. એટલા માટે ખાસ હું બધાને કહું છું કે તમારો જે મોબાઈલ નંબર છે, જેની અંદર બેંક સાથે એટેચ છે, લિંક છે જે મોબાઈલ નંબર, એ મોબાઈલ નંબર તમારે છોકરાને આપવાની જરૂર નથી, બરાબર? એટલા માટે હું ખાસ કહું છું કે આ ઘટના છે એ સિમ્પલ ઘટના નથી, અને આ આ ઘટનાને તમે લોકોએ સિરિયસ લેજો. તમને એમ લાગશે કે આ ઠીક છે, યુટ્યુબમાં મહારાજના વિડીયો આવે છે ને એ રીતે મહારાજ બોલે, મહારાજ એવી રીતના બોલે, પણ ગઈકાલે એક ફેમિલીનો પોરબંદરનો, આ મુરુભાઈ બેઠા છે એના જ ગામનો એકનો એક દીકરો, એણે કાલ સુસાઇડ કર્યું છે. અને એ આ ગેમ માટે થઈને, એના ગેમ એના એટલે એના ગામનો નહીં પણ એના ગામની બાજુનો, પોરબંદર બાજુના ગામડા ઘણા બધા હશે, પચીસ પચાસ ગામડા, પર્ટિક્યુલર ગામડાનું નામ તો મને નથી ખબર, પણ એ ગામડા બાજુનો કોઈ છોકરો છે અને એણે કાલે જ આ ઘટના ઘટી છે. એટલા માટે હું બધાને કહું છું કે આ ઓનલાઈન ગેમથી મહેરબાની કરીને દૂર રહેજો. અને આ મારો વિડીયો જેટલા લોકો સાથે વધારે શેર થાય એટલાને શેર કરજો. જય હિન્દ.